टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
જેમ હાઇલાઇટ કરી છે ઓટો સ્ટોક કે જેમાં આજે આપણને સારી એવી તેજી જોવા મળી છે. સર, ઓલેક્ટ્રાની તો વાત કરી છે, પરંતુ આજે ટુ વ્હીલર સેગમેન્ટમાં સારી એવી તેજી જોવા મળી છે. ફાઇનલી આજે ઓલા કહી રહ્યો છે કે આજા મેરી ગાડી મેં બેઠ જા. સર, શું લાગે સર, રાઈડ લાંબી ટકે એવી છે કે નહીં સર ઓલાની સર?
રાઈટ તો ટકશે, પણ આ તો ઈવી છે. ઈવીમાં I think હજી પણ એક થોડું ઇસ્યુ છે, કારણ કે એ સેગમેન્ટ એમને એડ નથી કર્યું.
ઈવીમાં સર એક્સેલરેશન વધારે હોય પણ પછી ઉપર પીક બની જાય પાવરમાં.
હા, જરૂર. હવે બસ એ સેવન્ટી એનું જે ઇસ્યુ પ્રાઇસ હતા એ આસપાસ લાવવાની ટ્રાય થઈ રહી છે. પેલા સેવન્ટી થી પ્રી આઈપીઓ પ્રાઇસ દોઢસો સુધી આવ્યો, ત્યાંથી વન સાઈડ કરેક્શન આવ્યું અને ફોર્ટી નીચે આપણે રેકમેન્ડેશન પણ આપી હતી કે હવે આ ભાવ વેચવાનો ભાવ નથી અને આ એક શોર્ટ કવરિંગ છે, અહીંયા ફંડામેન્ટલી કોઈ ચેન્જ નથી.
હમ
હા, આજના ડેટા એવું દેખાઈ રહ્યું છે કે જે ઈવીના ડેટા છે એ ઘણા સ્ટ્રોંગ હોવા જોઈએ, કારણ કે જે જે સેક્ટર અને સેગમેન્ટ સાઈડ પરફોર્મન્સ આવ્યું છે, ઇલેક્ટ્રિકલ ટુ વ્હીલર્સે સારું કર્યું છે અને એના જ હિસાબે આજે એથરના પણ તમે લેવલ જો તો મન કે લિસ્ટિંગ પછીનું સૌથી હાઈએસ્ટ લેવલ આજે આવી ગયું છે. અને એ આધારિત આપણે ઘણા ટાઈમથી ચર્ચા કરતા આવીએ છીએ કે ટુ વ્હીલર્સ અને ટ્રેક્ટર આ બે સેગમેન્ટ છે જ્યાં નિરાશા નહીં રહે અને આ સાલ વર્ષના આપણે શરૂઆતથી, ફાઇનાન્શિયલ યર હોય કે કેલેન્ડર, બંનેની શરૂઆતથી આપણે આ બે સેગમેન્ટમાં પ્રેફરન્સ આપવું છે. પીવી ઉપર હજી ડાઉટ છે, પેસેન્જર વ્હીકલ હજી પણ કેટલું ગ્રોથ કરી શકે, કારણ કે એકવાર જીએસટી નું ફિગર આવી જશે કે કેટલા પર્સન્ટેજ પર ઇકોનોમિક કાર છે, ત્યારબાદ મારુતિમાં પણ પ્રોફિટ બુકિંગ જરૂરથી ઇમર્જ થઈ શકે છે, હ્યુન્ડાઈમાં પણ થઈ શકે છે. તો જ્યાં જ્યાં સેગમેન્ટલ વાઇઝ સારું પરફોર્મન્સ આવ્યું છે ત્યાં ત્યાં પાર્શિયલ પ્રોફિટ માટે વિચારવું જોઈએ. ટુ વ્હીલર સેગમેન્ટ હજી પણ સ્ટ્રોંગ કરી રહ્યું છે. રૂરલ ઇકોનોમીને કાલે મીન્સ કે જે ફ્રાઈડેના જીડીપી ગ્રોથના આંકડા આવ્યા છે એમાં સૌથી સારું મેન્યુફેક્ચરિંગ અને એગ્રીકલ્ચર છે. તો એગ્રીકલ્ચર આધારિત તો ટુ વ્હીલર્સ હજી પણ ચાલવાના મૂડમાં છે અને મીન્સ કે માર્કેટની એક્સપેક્ટેશન્સ ઘણી આવી છે. ફોર એક્ઝામ્પલ, આજે આઈસર મોટર છે, પચાસ ટકા સુધીના સેલ્સ ગ્રોથની આશા હતી, ત્રેપન ટકાથી બીટ કરી ગયું. સાથે ઘણા ટાઈમ પછી હીરો મોટોકોર્પ પણ સાત ટકાની ગ્રોથની આશા છે. ઓલવેઝ બજાજ ઓટોમાં પણ એક સેગમેન્ટલ સારા ગ્રોથની આશા હોય છે. ટીવીએસ તો આપણું પહેલેથી પ્રિફર પિક રહ્યો છે અને એને આજે એની ટોપ એસ્ટિમેટને પણ બ્રેક કર્યું, એટલે ભાવ પણ ટોપના એસ્ટિમેટને બ્રેક કરવામાં સક્ષમ રહ્યો. હા, આ બધી પોઝિટિવિટી ઓલરેડી આવી છે. હવે આપણા રિકમેન્ડેશન ઉપર કે જે લોકોના પોર્ટફોલિયોમાં ડાયરેક્ટ ઓટો સ્ટોક્સ છે એ લોકો સેગમેન્ટ વાઇઝ પેસેન્જર વ્હીકલ પર, થોડું ટુ વ્હીલર પર, કારણ કે બહુ બધું પ્રાઇસ એપ્રિસિએશન આવી ગયું છે, એક દોઢ વર્ષના ટાર્ગેટ અત્યારથી જ અચીવ થઈ ચૂક્યા છે. તો I think આ બે ત્રણ સેગમેન્ટ છે સારી તેજી છે, એમાં પ્રોફિટ બુક કરે. હવે નવી રેલી હજી ક્યાં ટકશે એવું લાગી રહ્યું છે એ છે કોમર્શિયલ વ્હીકલ, કારણ કે ત્યાં સતત અંડર પરફોર્મન્સ છે અને ત્યારબાદ I think મને એવું દેખાઈ રહ્યું છે કે હવે આગળ જતા જે સ્ક્રેપેજના સ્ક્રેપિંગના news છે એ સૌથી વધુ બેનિફિશિયરી કોમર્શિયલ વ્હીકલ પર હોઈ શકે છે. તો આ એક સેગમેન્ટ હોલ્ડ કરવા લાયક છે. અને સાથે ટ્રેક્ટર હજી પણ એવું દેખાઈ રહ્યું છે કે આખું વર્ષ ટ્રેક્ટર સેગમેન્ટ તો સારું પરફોર્મ કરશે અને એગ્રી મશીનરીઝ પર નીલ સુધી જીએસટી કરવા માટે પ્રસ્તાવ છે, તો I think જો એ થાય તો એસ્કોર્ટ છે, મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાના જે ફાર્મ બિઝનેસ, ફાર્મ ઇક્વિપમેન્ટનો બિઝનેસ છે, એ હજી પણ અહીંયાથી સ્ટ્રોંગ કરી શકે છે.
જી બિલકુલ, તો સરસ સારી રીતે આપણને અહીંથી સેગમેન્ટ વાઇઝ સમજાવ્યું ઓટો સેક્ટર.